અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડમાં જેનું નામ સામે આવ્યું છે તેવા ડોક્ટર સંજયની રાજકોટમાં પણ હોસ્પિટલ હોવાનો ખુલાસો થયો છે. રાજકોટના વિદ્યાનગર રોડ પર ન્યૂ લાઈફ હોસ્પિટલ છે, જેમાં આજે ડોક્ટર સંજય છ જેટલા ઓપરેશન કરવાના હતા. જો કે આ તમામ ઓપરેશન રદ કરવામાં આવ્યા છે. સાથે તેમની ઓપીડી પણ કેન્સલ થઈ છે. દર ગુરુવારે ડોક્ટર સંજય રાજકોટ ઓપરેશન કરવા આવતા હોવાનું સામે આવ્યું છે. તો આજે છ ઓપરેશન સંજય કરવા ડોક્ટર સંજય કરવાના હતા અને તે રદ કરવામાં આવ્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડમાં જેનું જે ડોક્ટરનું નામ બહાર આવ્યું છે તે ડોક્ટરની રાજકોટમાં પણ તે ડોક્ટર સંજયની રાજકોટમાં પણ હોસ્પિટલ હોવાનો ખુલાસો થયો છે.
ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર સંજય પાટોડિયાની રાજકોટની અંદર પણ ન્યૂ લાઈફ હોસ્પિટલ આવેલી છે અને ત્યાં જી ચોવીસ કલાકની ટીમ અત્યારે પહોંચી છે. આપણી સાથે તેમના મેડિકલ ઓફિસર છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, જે રીતના ખ્યાતિ હોસ્પિટલની ઘટના બની ત્યાર પછી સંજય પાટોડિયા સાહેબનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે, શું પરિસ્થિતિ છે અને આજે કઈ આજે કઈ રીતના
ના, ફોન સ્વિચ ઓફ નથી. બેઝિકલી અહીંયા છે ને સાહેબનું યુનિટ છે ઘણા વર્ષોથી અને અહીંયા એઝ અમે મેડિકલ ઓફિસર તરીકે જોબ કરતા હોઈએ છીએ. બેઝિકલી સર્જરી અહીંયા જે થતી હોય એ બધી જીઆઈ અને બેરિયાટ્રિક સર્જરી હોય, જે વેલ પ્લાન સર્જરી હોય કે આઠ દસ દિવસ પહેલાં એમનું બધું એડવાન્સ બધું રિપોર્ટિંગ ને બધું થઈ ગયું હોય. એટલે કાલની સર્જરીઓ બુકડ હતી, આજની મતલબ થર્સડેની, અને કાલે સાંજે સરનો મેસેજ આવ્યો કે હવે કાલનું બધું પ્રોગ્રામ કેન્સલ રાખવાનો છે. એટલે અમને બસ જસ્ટ એટલી જાણ થઈ. પછી બધાને અમે પ્લાન સર્જરી હતી એટલે બધાને ના પાડી. એમાં ઇમરજન્સી સર્જરી ન હોય બેરિયાટ્રિક એટલે.
અહીંયા સાહેબ કઈ પ્રકારની સર્જરી કરતા? આયુ આયુષ્માન કાર્ડથી થતી?
બેરિયાટ્રિક ના, અહીંયા આયુષ્માન નથી. બેરિયાટ્રિક સર્જરીમાં મેડિક્લેમમાં થતી હોય છે અને બેરિયાટ્રિક સર્જરી કેશમાં થતી હોય છે. આયુષ્માન કાર્ડમાં બેરિયાટ્રિક સર્જરીનું હજુ એલાઉડ નથી.
સાહેબ સાથે શું આપને છેલ્લે વાતચીત થઈ હતી?
બસ કે કાલનો પ્રોગ્રામ કેન્સલ કરવાનો થશે, અહીંયા જે બનાવ બન્યો છે એના લીધે આવી શકે એમ નથી.
ડૉક્ટર સંજય પાટોડિયા રાજકોટની અંદર કેટલા વર્ષોથી છે અને ખાસ કરીને ખાસ કરીને
બેઝિકલી સાહેબના રૂટ્સ અહીંયા જ છે. સાહેબ ટુ થાઉઝન્ડ લગભગ ટુથી અહીંયા છે. હું ટુ થાઉઝન્ડ ફોર્ટીનથી છું એટલે એ પહેલાંના સર અહીંયા છે. લગભગ ટુ થાઉઝન્ડ ટુ થ્રીથી રાજકોટમાં આ જ બિલ્ડિંગમાં પ્રેક્ટિસ કરે છે.
સાહેબ ખ્યાતિ હોસ્પિટલમાં ત્યાં પ્રેક્ટિસ કરતા હતા, પણ અહીંયા જે પ્રેક્ટિસ કરતા અહીંયા ક્યારે આવતા?
khyati hospital
અહીંયા દરરોજ દરરોજ આવતા કે કેટલી ઓપરેશન કરતા?
અહીંયા નહીં, એવરી થર્સડે, એવરી થર્સડે હોય, પ્લાન સર્જરી હોય, ત્રણ ચાર પાંચ જે રીતની પ્લાન સર્જરી હોય. એક થર્સડે આવ્યા હોય ત્યારે જે કોઈ પેશન્ટને સર મળ્યા હોય ને એમના બધાના પ્લાન થઈ હોય કે સર્જરી છે, તો એમના બધાના રિપોર્ટિંગ કરીને નેક્સ્ટ વીક સર્જરી હોય.
સાહેબ સામે એફઆઈઆર નોંધાણી છે, સાહેબ સામે તપાસ ચાલી રહી છે, તો શું કહેશો?
એ કાલે ન્યૂઝમાં કાલે ન્યૂઝમાં ખબર પડી કાલે ન્યૂઝમાં ખબર પડી. અમે તો સ્ટાફ છીએ, વધારે કંઈ ન ખ્યાલ હોય.
ચોક્કસ જ મેડિકલ ઓફિસર હતા, તેમનું સ્પષ્ટ કહેવું છે કે અહીં બે હજાર બેથી સાહેબ જે સંજય પાટોડિયા છે કે તેઓ ન્યૂ લાઈફ હોસ્પિટલની અંદર પ્રેક્ટિસ છે તે કરતા હતા. હવે તેમની સામે એફઆઈઆર છે તે નોંધવામાં આવી છે અને જે રીતના ગઈકાલે તેમનો ફોન આવ્યો હતો અને આજે જે તમામ છ જેટલી જે સર્જરી તેઓ રાજકોટની અંદર કરવાના હતા તે તેમને રદ છે તે કરી દીધી છે. હાલ આ જે હોસ્પિટલ છે તેમની અંદર અન્ય ડોક્ટરો દ્વારા દર્દીઓ છે તેમની સારવાર છે તે કરવામાં આવી રહી છે, પરંતુ સંજય પાટોડિયા સામે જે રીતના એફઆઈઆર નોંધાઈ છે ને તેને કારણે તેઓ અહીં આવી શક્યા નથી ને તેઓ પોલીસની સાથે તેઓ તપાસની અંદર સહયોગ આપતા હોય તેવી વાત સામે આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું જે કૌભાંડ બહાર આવ્યું હતું તેમાં જે ડોક્ટરનું નામ સામે આવ્યું છે, ડોક્ટર સંજયની રાજકોટમાં પણ હોસ્પિટલ હોવાનું સામે આવ્યું છે અને આજે તે જ હોસ્પિટલમાં છ ઓપરેશન કરવાના હતા અને તે ઓપરેશન હાલ રદ કરવામાં આવ્યા છે. સાથે તપાસની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ. જી ગૌરવ, જે રીતે આ khyati hospital કૌભાંડમાં નામ બહાર આવ્યું છે ડોક્ટર સંજયનું, તેનું રાજકોટમાં પણ હોસ્પિટલ હોવાનું સામે આવ્યું છે અને આજે છ ઓપરેશન જે છે કરવાના હતા તે રદ કરવામાં આવ્યા છે. વધુ વિગતો શું છે?
ચોક્કસ જ બંસી, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની અંદર જે આખું કૌભાંડ સામે આવ્યું અને બે દર્દીઓના જે મોત થયા તે ડોક્ટર સંજય પાટડિયા સામે એફઆઈઆર છે તે નોંધવામાં આવી છે અને હાલ તેમની સામે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ ચોંકાવનારો ખુલાસો એ છે કે સંજય પાટોડિયા છે તે બે હજાર બેથી રાજકોટની અંદર ન્યૂ લાઈફ હોસ્પિટલ જે વિદ્યાનગર રોડ પર આવેલી છે ને ત્યાં તેઓ મેડિકલ પ્રેક્ટિસ છે તે કરતા હતા. ગઈકાલે જ્યારે તેમનો સ્ટાફ છે કે તેમના દ્વારા તેમને જાણ કરવામાં આવી કે સાહેબ છ જેટલી જે સર્જરીઓ છે તે રાજકોટની અંદર રાખવામાં આવી છે ને આવતીકાલે તેમના ઓપરેશન છે, ત્યારે ડોક્ટર સંજય પાટોડિયાએ કહ્યું હતું કે જે અમદાવાદની અંદર ખ્યાતિ હોસ્પિટલનો જે બનાવ બન્યો છે તેને કારણે તેઓ આવી શકે તેમ નથી અને તેને કારણે આ તમામ જે સર્જરીઓ છે તે રદ છે તે કરવામાં આવી છે. ઓપીડી છે તે આજે રદ કરવામાં આવી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાંથી મોટાભાગના જે દર્દીઓ છે તે સંજય પાટોડિયાની સારવાર માટે આવતા હોય છે અને તે સંજય પાટોડિયા અત્યારે પોલીસ તપાસની અંદર હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે અને એટલા માટે જ જે આજે છ જેટલા ઓપરેશન છે તે રદ કરવામાં આવ્યા છે. દર ગુરુવારે સંજય પાટોડિયા છે તે રાજકોટ આવી અને ઓપરેશન કરતા હોવાનું સામે આવી રહ્યું છે. ડોક્ટર સંજય પાટોડિયા છે કે જે ફેટ એટલે કે જે સ્થૂળતા હોય તે સ્થૂળતાના ઓપરેશન છે તે કરતા હતા અને મોટાભાગના જે દર્દીઓ હતા તેના સૌરાષ્ટ્રભરની અંદર તેમનું નામ છે તે મોટું હોવાને કારણે સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ છે તેમના પાસે સારવાર કરવા માટે આવતા હતા. રાજકોટની જે ન્યૂ લાઈફ હોસ્પિટલ છે તેની અંદર આયુષ્માન કાર્ડ નથી ચાલતું, પરંતુ તે બે હજાર બેથી રાજકોટની અંદર પ્રેક્ટિસ કરતા હોવાનું સામે આવી રહ્યું છે. તેમના મેડિકલ ઓફિસર છે તેમના દ્વારા પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે સંજય પાટોડિયા છે તે અમદાવાદની અંદર હોવાનું અને તેમને ફોન કરી અને આજે તમામ જે સર્જરીઓ છે તે રદ કરવાનો તેમને આદેશ છે તે સંજય પાટોડિયા દ્વારા આપવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ ક્યાંક એફઆઈઆર નોંધાણી અને ત્યાર પછી સરકાર દ્વારા જે પગલાઓ લેવામાં આવ્યા તેને કારણે સંજય પાટોડિયાએ અત્યારે મેડિકલ પ્રેક્ટિસ છે તેના પર સ્ટોપ લગાવ્યું હોય તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક પોલીસ તપાસ ચાલી રહી છે અને તેને કારણે સંજય પટોડિયા હજુ સુધી પોલીસ સકંજામાં નથી આવ્યા. પોલીસ તેમની ક્યાંક જે પૂછપરછ છે તે કરી રહી છે તેવી વાત અત્યારે સામે આવી રહી છે. અને હવે અમદાવાદ પોલીસ દ્વારા તેમની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. હવે સંજય પાટોડિયા તપાસની અંદર કેટલો સહયોગ આપે છે તે પર જોવું એટલું જ મહત્વનું રહેશે. જી બનશે.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.